સુરતની લાલગેટ પોલીસ ચોકી પર ટોળા પોલીસ ચોકી પર વરિયા બજારમાં શ્રીજી પંડાલ પાસે બાળકો દ્વારા કરાયેલા પથ્થરમારાની ઘટનાનો વિરોધ કરવા કોચેલા ટોળાએ ઉગ્ર રજૂઆત કરી હતી તે સમયે કેટલાક સામાજિક તત્વોએ મચાવેલા આતંક વાહનોમાં તોડફોડ આક ચંપી અને પથ્થર મારાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી જેમાં ડીસીપી સહિત અનેક ઇજાગ્રસ્ત થયા હોય પોલીસે આ મામલે અલગ અલગ ફરિયાદો નોંધી હાલ અઠ્યાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે જેઓને કોર્ટમાં રજૂ કરાયા आप जानो छो के मैं लालगेट पोस्ट में जो राय सिंह 307 हवाला ये गुनो दाखिल अटेम्प्ट टू मर्डर साथ में एमा पुलिस ने त्वरित ધરપકડ કરેલી હતી અને આજ રોજ અમે નામદાર પ્રોડક્શન કરવા જઈ રહેલા છે અને તેઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે નામદાર કોર્ટ સમક્ષ ચૌદ દિવસ માટે અમે રિમાન્ડ માંગવાના છીએ એ અત્યારે ચર્ચાનો વિષય નથી પણ આ પ્રોસિજર પત્યા પછી અગેન અમે તમને ફરીથી બાઇટ આપશું